વડગામના શેરપુરા સેંધણી ગામ પાસે કતલખાને લઈ જવાતા 11 ગૌવંશ ભરેલી ટ્રક ગૌરક્ષકોએ ઝડપી. વડગામ તાલુકાના શેરપુરા સેંધણી ગામ પાસે ગુરુવારે મોડી રાત્રે એક ટ્રકમાં બિનકાયદેસર ગૌવંશ ભરી અમદાવાદ કતલખાને લઈ જતી ટ્રકને ગૌરક્ષકો દ્વારા ઝડપી પાડી પોલીસને જાણ કરી ટ્રકમાં ખીચોખીચ ભરેલ 11 ગૌવંશોને બચાવી લીધા હતા. જોકે આરોપી ટ્રક ચાલક ટ્રક મૂકીને ફરાર થઈ ગયો હતો. મળતી માહિતી મુજબ, વડગામના શેરપુરા સેંધણી પાસેથી એક ટ્રકમાં ગેરકાયદેસર ગૌવંશ ભરી અમદાવાદ કતલખાને લઈ જઈ રહી હોવાની ગૌરક્ષકોને બાતમી મળતા બાતમીવાળી ટ્રકનો પીછો કરી તાડપત્રી બાંધેલી ટ્રકને ઝડપી પાડી હતી. આ બાબતે ગૌરક્ષકોએ પોલીસને જાણ કરતા વડગામ પોલીસના હેડ કોન્સ્ટેબલ યાજ્ઞિકભાઈ સહિતની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરતા ટ્રકમાં ક્રૂરતાપૂર્વક ભરેલ બે ગાય તેમજ નવ ગૌવંશ મળી આવ્યા હતા. ટ્રકમાં પાણી કે ઘાસચારો પણ ન હતો, જ્યારે તમામ ગૌવંશોને ક્રૂરતાપૂર્વક બાંધેલા જોવા મળ્યા હતા. આ સમગ્ર ઘટનામાં આરોપી ટ્રક ચાલક અંધારાનો મોકો લઈને ફરાર થઈ ગયો હતો. પોલીસે ટ્રકમાં ભરેલ કુલ 11 ગૌવંશ તેમજ ટ્રક મળી કુલ કિંમત રૂપિયા 3,33,500નો મુદ્દામાલ કબજે લઈને પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ ગુનો નોંધી ગૌવંશને પાંજરાપોળમાં મોકલી વધુ તપાસ હાથ ધરી હતી. વડગામના શેરપુરા સેંદણી પાસેથી ટ્રકમાં ક્રૂરતાપૂર્વક ખીચોખીચ ભરી કતલખાને લઈ જવાતા 11 ગૌવંશોને ગૌરક્ષકોએ બચાવી લીધા હતા.